નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા Ayurved amrutam YouTube ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદ એ સંપૂર્ણ વિજ્ઞાન છે અને એની અંદર હજારો વર્ષથી ચાલી આવતી ચિકિત્સા એ અત્યારના યુગની અંદર પણ સફળ થાય છે. એટલા માટે જ આયુર્વેદને એક મહા મોટામાં મોટું સૂત્ર છે કે ચિકિત્સા નાસ્તિ જાય તે નિષ્ફળામ. ચિકિત્સા ક્યારેય નિષ્ફળ જતી નથી, પરંતુ નિષ્ફળ જાય છે ક્યારે? કે જ્યારે દર્દ વધી જતું હોય, દર્દી વૈદ્યના કાબુમાં ન હોય, કે પછી યોગ્ય રીતે એની સારવાર થતી ન હોય, કે યોગ્ય દવાઓ આપવાની ન આવતી હોય, ત્યારે દર્દ એ મટતું નથી અને એના લક્ષણો પણ દર્દને વધારે પડતા મોટા કરી દે છે. તો આજનો એક એવો એક રોગ છે કે જેને આપણે મોટાભાગે ચામડીના રોગો તરીકે ઓળખીએ છીએ. આયુર્વેદમાં એને કુષ્ઠ કહેવામાં આવે છે. અઢાર પ્રકારના ચામડીના રોગો જે થાય છે એ કુષ્ઠની અંદર એની ગણતરી કરવામાં આવી છે. હવે કુષ્ઠની અંદર એક સામાન્ય લક્ષણ એવું છે કે સર્વપ્રથમ શરીરમાં ખજવાળ ઉત્પન્ન થાય છે અને ખજવાળ જ્યાં સુધી કુષ્ઠ રોગ મટે નહીં ત્યાં સુધી ચાલુ રહે છે. હવે ખજવાળ જ્યારે ચાલુ થાય છે ત્યારે આપણે એની અંદર સભાન અવસ્થામાં હોતા નથી, દવા પણ લેતા નથી, અને એની જ્યારે અવસ્થા વધારે પડતી તીવ્ર થઈ જાય છે ત્યારે એ રોગના રૂપમાં ફેરવાઈ જાય છે. એવો આ ચામડીના રોગ જેને આપણે સામાન્ય પરિભાષામાં કહીએ તો ઘણી વખત ખસ, ખરજવું, ધાધર, આ બધા જે રોગ છે એ ચામડીના સુપરફિશિયલ ડર્મિકલ ડિઝીઝ કહેવામાં આવે છે. હવે આ જે રોગ છે એ આજે વધારેમાં વધારે પ્રમાણની અંદર તીખા તળેલા ખાનપાન, આહાર વિહાર પણ એ જ રીતના, પિત્ત વધે એવા ખોરાક લેવા, અનિદ્રા, આ બધા મોટાભાગના કારણો હોય છે. પરંતુ આ રોગને મટાડવા માટે આયુર્વેદની અંદર બે પાંચ જે સારામાં સારા ઔષધો છે એ હું આપને કહું છું. એક તો છે કુવાડિયો, જેને સંસ્કૃતની અંદર ચક્રમર્દ કહેવામાં આવે છે. એના બીનો પાવડર એક મહિનો કે બે મહિના સુધી અડધી અડધી ચમચી સવાર ને સાંજ બે ટાઈમ પાણી સાથે લેવામાં આવે તો ખૂબ ફાયદો થાય છે. બીજું છે આરોગ્યવર્ધન, એ પણ એટલો જ ફાયદો કરે છે, બે ગોળી સવારે બે ગોળી સાંજે. ત્રીજું છે કેશોર ગુગળ, એ પણ એટલો જ ફાયદો કરે છે, બે ગોળી સવારે અને બે ગોળી સાંજે. અને ત્રિફળા ચૂર્ણ રોજ રાત્રે એક ચમચી લેવામાં આવે તો આ રોગની અંદર ઘણો બધો ફાયદો થાય છે. હવે આ જે ખસ, ધાધર ને ખરજવું એના ઉપર આપણે અત્યારે આ યુગની અંદર જે મોટાભાગની એલોપેથિક ટ્યુબો આવે છે, એ ટ્યુબની શરૂઆત જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ડિસએપિયર થઈ જાય છે, પરંતુ જ્યારે આપણે લગાડીએ છીએ ત્યારે ચોવીસ કલાક જ એની રાહત રહે છે. બ્લડની અંદર એની કોઈ ખાસ અસર આવતી નથી. ત્યારે આ રોગ એ બ્લડને ચોખ્ખો કરીએ રુધિરને, તો જ આ રોગ મટે છે અને એની ખજવાળ એ દૂર થાય છે. આ બધું કરવા માટે આપણા માટે એક તો ખાસ તો ખાનપાનની મોટામાં મોટી વિવિધતા હોવી જોઈએ કે જ્યારે પિત્તવર્ધક ખોરાક ન ખવાય, તીખો ખોરાક ન ખવાય. અને ખાસ તો યાદ રાખો મિત્રો કે દહીં, કેળા, ટમેટા, રીંગણા, ઓળો, ભરેલા મરચાં, સાદા મરચાં અને કોઈ જાતનું જે તળેલો ખોરાક છે, હોટેલનો ખોરાક છે, આ બધી વસ્તુનો સદંતર ત્યાગ કરો તમે ત્રણથી ચાર મહિના સુધી, તો અવશ્ય આપણને સ્વાસ્થ્ય પ્રાપ્તિ થાય છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.